ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રીમતી ગીતાબેન પટેલના આદેશ અનુસાર મહિલા ટીમ ઇન્ડિયાને રોજ પ્રોત્સાહન આપીને સેલિબ્રેશન કરવામાં આવ્યું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રીમતી ગીતાબેન પટેલના આદેશ અનુસાર મુંબઈમાં વિમેન્સ વર્લ્ડ કપ મેચમાં મહિલાઓએ દક્ષિણ આફ્રિકાને હરાવી મહિલા ટીમ ઇન્ડિયા વર્લ્ડ ચેમ્પિયન બની તે માટે આજ રોજ સયાજીગંજ ડેડી રેન્જ સર્કલ પાસે કેક કાપી ચોકલેટ વેચી ઉજવણી કરવામાં આવી હતી મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ પણ કોંગ્રેસ મહિલા કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને વુમન્સ મહિલાઓની શુભેચ્છા પાઠવી હતી ભારત દેશ મહિલા ક્રિકેટ વર્લ્ડ કપ બે હજાર પચીસ સાઉથ આફ્રિકા સામે આજે જે ચેમ્પિયનશિપ એમને હાંસલ કરી છે એના માટે અમારા વડોદરાનું આજે ગૌરવ છે અને એમાં અમને પણ આજે ગૌરવ થાય છે કે ભારત દેશની આજે જે મહિલાઓએ ચેમ્પિયનશીપ આજે જીત કરી છે એના માટે અમે બધાએ આજે અહીંયા વડોદરા શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા કેક કાપીને અને ચોકલેટ વિતરણ કરીને આજે અમે ઉજવણી કરી છે અને આની પ્રેરણારૂપી જે આ બહેનોએ આજે જે જીત હાંસલ કરી છે એ પ્રમાણે આવનાર સમયમાં શિકરીઓ કાં તો મહિલાઓ પણ એમનો આ પ્રેરણાથી આગળ વધી શકે અને આવી જીતો હાંસલ કરી શકે એવી અમારી એક પ્રાર્થના છે અને આ જ પ્રેરણા લઈને એ આગળ વધે એ જ પ્રાર્થના મારે મહિલાઓ જીતી છે વર્લ્ડ કપ શું કહેશે અરે એથી આગળ એ પ્રેરણા છે મેં કહીશું કે ઇન્ડિયા મુમેન્ટ મારી કેસ અલગ આજ કે એક સેલિબ્રેશન ક્યાં પર ક્યાં નામ પણ તેજશી રેભુન ભાઈ